હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સ્ટફ મુઠીયા. તો સ્ટફ મુઠીયા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું આજે સ્ટફ મુઠીયા. તો સ્ટફ મુઠીયા બનાવવા માટે આ મુઠિયાનો લોટ મેં બાંધી લીધેલો છે. એમાં આપણે એ ઘઉંનો જાડો લોટ લીધો છે, થોડોક ચણાનો લોટ લીધો છે ને થોડોક આપણે રવો લીધેલો છે ને થોડોક બાજરીનો લોટ ને મેથી નાખીશ ને ધાણા ને રૂટિંગ મસાલા. ને આની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે. ચાર નંગ મેં બટેકા લીધા છે ને બટેકાને મેં બાફી લીધેલા છે. હવે એને આપણે ક્રશ કરી લઈશું. એક ચમચી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ લેશું ને ધાણા. થોડોક આપણે તીખો બનાવશું આ મસાલો. અડધી ચમચી ગરમ મસાલો નાખશું. દોઢ ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખશું. થોડીક આપણે હળદર નાખશું. થોડુંક આપણે મીઠું લેશું. ચપટી આપણે હિંગ લેશું ને આપણે ધાણા નાખશું. ધોઈને લીધેલા છે મેં ધાણાને. આવી રીતે મસ્ત સ્ટફ બનાવી લેવાનું. આપણે મુઠિયાના લોટનો આવો લુવો લેશું ને મુઠિયા વારીએ તો એનો લોટ આપણે થોડોક કઠણ હોય, આનો થોડોક પોચો કરવાનો. એટલે આપણે હવે આવી રીતે રોટલી જેવું વણવાનું છે. પાથરી દેવા દો. હવે આપણે આની અંદર આપણે પાથરી દઈશું આવી રીતે.
હવે એને આપણે આમ વારી લઈશું રોલની જેમ. આ બે સાઈડથી આવી રીતે આમ દબાવી દેવાનું. આવી રીતે બે સાઈડથી આપણે દબાવી દીધું છે અને પછી આમ પ્રેસ કરી દેવાનું. હવે ડાયરેક્ટ આપણે સ્ટીમર ગરમ કરવા મેં મૂકી દીધું હતું ઢોકરીયું, એમાં આપણે મૂકતા જઈશું. એવી રીતના બધા રોલ આપણે બનાવી લઈશું. બધા મુઠિયા આપણે આમ સ્ટફ કરીને મૂકી દીધા છે. હવે આપણે એને ઢાંકીને દસ મિનિટ માટે થવા દઈશું. મુઠિયા ચડી ગયા કે નહીં? મુઠિયા આપણા ચડી ગયા છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે, એટલે ખ્યાલ આવી જાય કે મુઠિયા ચડી ગયા. અને આપણે પતલો જ રોલ બનાવેલો છે એટલે એને એટલો વાર નહીં લાગે. હવે એને આપણે ઠંડા થવા દઈશું. ગેસને બંધ કરી દીધો ને પાંચેક મિનિટ માટે એને ઠંડા થવા દે, પછી કટ કરશું. સ્ટફ મુઠિયા આપણા ચડી ગયા છે અને મેં બધા કટ કરી લીધા છે. જો મસ્ત મસ્ત થયા છે. હવે એના માટે આપણે એક વઘાર તૈયાર કરશું. બેથી ત્રણ ચમચી આપણે તેલ લઈશું. થોડીક આપણે રાઈ લઈશું, અડધી ચમચી જેટલી, થોડુંક જીરું. રાઈ ને જીરું થોડાક થઈ જાય ને પછી એમાં તલ નાખી દેવાના ને તલ નાખીને પછી આમ ઢાંકણ ઢાંકી દેવાનું ઉપર, એટલે તલ બધે ઉડે નહીં એટલા માટે. તલ આપણા બધા ફૂટી ગયા છે. હવે એમાં થોડીક હિંગ નાખી દઈશું ને ગેસને બંધ કરી દઈશું. વઘાર બધો એક ચમચો લેવાનો, આમ રેડતું જવાનું બધા ઉપર.
બધામાં આપણે વઘાર રેડી દીધો છે મસ્ત. તો તૈયાર છે આપણા સ્ટફ મોઢી, તૈયાર છે આપણા સ્ટફ મુઠીયા. મસ્ત વઘાર બધામાં થઈ ગયો છે. આ એક બાકી રહી ગયું છે, આમાં લઈ લઈ. મસ્ત, આ એટલા મસ્ત લાગે ને પાત્રા જેવા. તૈયાર છે અમારા સ્ટફ મુઠીયા. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બે લાઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો અમારા મળતા રહીએ. આમાં થોડુંક છે ને આ મસાલો વધારે નાખવાનો તો સારા લાગે, એટલે મેં તલ ને જીરું ને બધું થોડુંક વધારે વધારે નાખેલું છે. એ નાખશો ને તો એનો ટેસ્ટ સરસ લાગે. ને તમારે વઘારવાનો હોય અને સિંગ તેલમાં ખાવા હોય ખાલી એમનેમ તો પણ સારા લાગશે.